તમે નીચેનું કરો છો કે ઉપરનું કરો છો?
આ નીચે, નીચે.
નીચેનું, ઓકે, ડન થઈ જશે.
જે પ્રભાવ હોય ને
થોડી રાહ જોજો, એકવાર પ્રેસ કરી.
આવી સ્ટાર્ટેડ.
એમ ને, લાવો લાવો.
તો માણસ બી ઊંઘમાં જાગીને કેમ બે ત્રણ મિનિટે થાય એવું મોબાઈલનું બી છે એમ કે હા ભાઈ, ઓકે, બે મિનિટ એને થાય ને પેલું.
એવું જ છે.
માતાજીના પેલા એમાં લખી દેવાનું એટલે સિરીઝમાં ફેર ના પડે, સમજ્યો?
એ રીતના જગ્યા જોઈએ ને વચ્ચે.
એટલે એમાં તો પછી સિરીઝ નંબરમાં ફેર.
એવું હોય તો કંઈ
નામ નામ આવ્યો બીજા બીજા નામ આવ્યો.
બીજા ચાર નામ લખવાના છે પ્રભુમાં.
કેટલા નામ છે?
બીજા ચાર નામ લખવાના. હવે ચાર નામ લખવાના છે.
એકસો આડત્રીસ.
એકસો આડત્રીસ. ચાર નામ લખવાના છે એના હાથે.
હે?
ચાર નામ લખવાના બાકી છે એના હાથે એકસો આડત્રીસ લખી.
ચાર નામ લખવાના છે, એની સાથે એકસો આડત્રીસ.
એ ગણીને હાથે લખી નાખો.
એ ગણીને.
હા, લખી.
ગામના નામ લખજો, ગામના.
હા, ગામના નામ આપો.
એટલે શું થાય, લાગતા વળગતા બધા સાથે રહે. લાગતા વળગતા, લાગતા ને પાછા વળગતા, એમ ત્યાં નહીં, વળગતા. બેસો બેસો. કેમ? અચ્છા, તમે રોકાઈ ગયા એમ? રજા પાડી?
એટલે રજા પ્રભુ સાતમી સુધીની મૂકી દીધેલી છે.
એમ તો તો પછી સરસ, અખંડ લાભ, બ્રહ્મલાભ, પૂર્ણ બ્રહ્મલાભ. ઘરે છે ને સરખી વ્યવસ્થા હોય ને બધી, તો શાંતિથી લાભ લેવાય. ઘરે બધી અન્ન, વસ્ત્ર, રહેઠાણ, દવા, દારૂ, શિક્ષણ, આત્મનિર્ભરતા, સ્વતંત્ર આનંદ મંગળ હોય તો લાભ લેવાય.
બધી રીતે સ્વાસ્થ્ય સારું હોય, હે? સારું રહેવાનું, સારું જમવાનું, સારું પહેરવા ઓઢવા પાથરવાનું, સારું આનંદ મંડળ, કુદરત બધે જ છે.